Surat railway સ્ટેશનના પાર્કિંગ વિસ્તારમાં વિવાદાસ્પદ ઘટના સામે આવી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી બાદ TRB દાદાગીરીનો વિડીયો વાયરલ થતા લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. TRB વાને મુસાફરને લેવા આવેલા ટેક્સી ચાલક સાથે બેફામ વાણીવિલાસ કરતો અને ટેક્સી ચલાવી કાઢી લેતો જોવા મળ્યો છે. સુરત રેલવે પાર્ક સ્ટેશન પાર્કિંગ વિસ્તારમાં ટેક્સી ચાલક મુસાફરને લેવામાં આવ્યો. દરમિયાન TRB જવાને તેને પાર્કિંગમાં ગાડી ન મૂકવા અંગે દલીલ કરી, જેના કારણે બંને વચ્ચે તીખી બબાલ થઈ. TRB જવાને ચાલક સાથે ઉચ્ચ વાણીમાં વાત કરીને ટેક્સીની ચાવી કાઢી લીધી. વિડીયોમાં જવાન ચાલકને ધમકાવતો અને ચાવી પરત આપવાનો ઇનકાર કરતો સ્પષ્ટ જોવા મળ્યો. ચાલકે તુરંત જ પોલીસ કંટ્રોલ રૂમને કોલ કર્યો, જેના પગલે મહિધરપુરા પોલીસ સ્ટેશને પીસીઆર વાન સ્થળે પહોંચી. જોકે પોલીસ કર્મીઓ હાજરીમાં પણ TRB જવાન ચાલક સાથે તોછડું વર્તન કર્યું, ચાવી પરત આપવાનો ઇનકાર જારી રાખ્યો. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોને લઈને નાગરિકોમાં તીવ્ર રોષ જોવા મળી રહ્યો છે.
ચાવી કેમ કાઢી ગાડીની?
આવી આ ગાડી તારી વચ્ચે ઊભી રાખી એને આગળ પાછળ કીધું, આગળ પાછળ આવી રાખ.
ગાડી ક્યાં ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે? ક્યાં વચ્ચે ક્યાં ઊભી છે ગાડી? ગાડીની ચાવી કેમ કઢાય? તમે તમારો હક છે ગાડીની ચાવી કાઢવાની ભાઈ? કિંગ.
જે તું શું શું સમજે છે? વિડીયો કોલિંગ કરે છે, વિડીયો પર વાત કરે, ફોન પર વાત કરે, વાત કરી લે.
હા હા સર, હા.
આ વાતને આને ઉપર દંડ ભરાઈશ મેં. આને હોશિયાર વધારે છે.
શેનો દંડ ભરાવી તું?
નો પાર્કિંગમાં ઊભો છે તું, આઈનો ત્યાં ફોટો છે તારો આલો.
તું શેનો શેનો અરે શેનો પાર્કિંગમાં? પણ હું બેઠો છું અંદર.
એનો એટલે બેઠો નથી તું, તું હોશિયારી મારે છે એની વસ્તુમાં. એ તારે જે કરો તે કરે, પિકઅપ ચલાવીએ કરે.
હા તો હા તો તું દંડ ભરાય, હાલ દંડ ભરાય, હાલ હાલ. એમ જો ચાવી આ ભાઈ પાસે, ભાઈ સ્વીકારે છે, બરોબર?
મારા ભાઈ જ છે, મારા ભાઈ છે ને, હા છે જ ને. તમને તમે ચોટતા હતા ને, તમે શું કરતા હતા?
હા બરોબર, હા હા કાંઈ નહીં, ચાવી તમારી પાસે ને, તમે ચાવી કાઢીને તમે ચાવી કાઢીને હા હા ઓકે ઓકે બરોબર બરોબર.
હે, કે તમારે જે સત્તા છે. હા, કાઢી કાઢી કાઢી, બરાબર. હા, ઉતારી. હા, ઓકે હોય ને તો મારી વાત સાંભળો ભાઈ, કે વધારે એ નહીં કરવાનું આટલે, બરાબર?
ચાવી કાઢવાનો હક ન હોય ને છતાં ચાવી કાઢો. હું હું
હા
ચાવી લઈ લો ને રવાના થાવ.
હા,
નહીં મેડમ, આમને કમ્પ્લેન્ટ કરવાની છે, આમની ઉપર ચાવી કાઢવાનો હક છે. હા હાલો મેડમ, આપણે કમ્પ્લેન, હા કમ્પ્લેન કરવાની છે.
ચાલો ચાલો, પેલા અમે રેલવેમાં ઉપર લઈ જાઓ આરપીએફમાં.
હા
આ રેલવેના આરપીએફમાં છે ને, આરપીએફમાં ઉપર લઈ જાઓ.
મેડમ, અહીંયા સાઈડમાં પડી છે, એમાં હું બેઠો થઈ, ભાઈ પાસે ફોટો છે.
ચાલો પેલા આવો, પેલા આવો.
હા હા
હે,
ચાવી આપી દો અને
હા રેવા દો ને ભાઈ, ચાવી આપી દે બેન.
ચાવી આપો છે, જલતા વિડીયો ની એ કરે છે, સમજો ભાઈ.
હજી તો એમ વ્યવસ્થિત તો વાત જ નથી કરવાની આપણે. પી આ
ચાવી નહીં ભાઈ, એ ભાઈ કેવી વાત કરે છે?
ડિલીટ કરી નાખો, કઈ વાંધો નહીં ભાઈ.
હે, જો
ચાવી
ચાવી આપી દો ને ભાઈ તમે એમને.
એટલે તમારે ચાવી નથી દેવી, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને, ચાવી નથી દેવી ને.
તો ભગવાન પેલા બસ બસ, ચાવી ચાવી આપે છે, વિડીયો ઉતારે છે પાછો એટલે.
વિડીયો તો ઉતારવો જ પડે ને, તમે ચાવી શું કામ કાઢી?
હે, ઉતારી લો પછી વાંધો નહીં આવે, બરાબર?
હા હા
એટલે મારે પછી આગળ આગળ પછી જવાબ આપવો પડે મારે.
ચાવી.
Mukesh Gurav, Divyang news, Surat.